ભારત અને બાંગ્લાદેશમાં કરોડો લોકોની જીવનરેખા ગંગા નદી પોતાનો સૌથી ગંભીર દુષ્કાળના સમયનો સામનો કરી રહી છે. આઈઆઈટી ગાંધીનગર અને યુનિવર્સિટી ઓફ એરિઝોનાના શોધકર્તાઓએ રિસર્ચમાં જાણ્યું છે કે છેલ્લા તેરસો વર્ષોમાં આ વર્ષે ગંગા નદી સૌથી ગંભીર દુષ્કાળનો સામનો કરી રહી છે. આ અધ્યયનમાં ભવિષ્યમાં જળવાયુ પરિવર્તનના કારણે ગંગામાં મોટા હાઇડ્રોલોજીકલ ફેરફાર થવાની ચેતવણી આપી છે. અધ્યયન અનુસાર આ વિસ્તારની જળ સુરક્ષા, કૃષિ અને વિદ્યુત ઉત્પાદન પર ગંભીર અસર પાડી શકે છે. આઈઆઈટી ગાંધીનગર અને યુનિવર્સિટી ઓફ એરિઝોનાના સંશોધકોએ તેરસો વર્ષના ડેટા અને મોડેલનો ઉપયોગ કરીને ગંગા નદીના પ્રવાહનો અભ્યાસ કર્યો છે. તેમણે શોધી કાઢ્યું છે કે ઓગણીસો નેવુંના દાયકાથી ગંગા નદીના પ્રવાહમાં તીવ્ર ઘટાડો થયો છે. અભ્યાસમાં એ પણ બહાર આવ્યું છે કે ગંગા નદીમાં બે હજાર ચારથી બે હજાર દસ દરમિયાન ગંભીર દુષ્કાળ પડ્યો હતો. સંશોધનમાં જણાવાયું છે કે ગંગા બેસિનમાં ઓગણીસો એકાણુંથી બે હજાર વીસ દરમિયાન બે ગંભીર દુષ્કાળ પડ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.